પણ કોઈ બોલે નહીં. ત્રીજી વાર પૂછ્યું, એ તમને કહું છું, આ દેખાય ઈ કોણ છે? અને વેવાય ઊભો થયો હો, એ કે સોટી હું પડ્યા છો ક્યારના, આ દેખાય ને ઈ હું છું. અને વાત એ સાચી. ગુરુ મહારાજ તો ઊભા થઈને તાળીઓ પડવા માંડ્યા. એ કે આ હા હા, આની માથે તો કોઈ સમર્થ સદગુરુ છે, એને ખબર પડી આ દેખાય નહીં હું છું. બોલો કે હું ગુરુ કહેવાય, હું મને કાંઈ ખબર નથી, આ લોલે લોલ છે. એમાં અડધાને તો લોલમાં આયલું જાય. કનુભાઈ ગાય ને આગલો શબ્દ સમજાય ને પાછલો સમજાય, વસલું તો કાંઈ સમજાય નહીં. આવું બધાને થઈ ગયું. અને ગુરુ મહારાજ શાંત બેહી ગયા અને વેવાએ પગ દબાવ્યો. તમને ના પાડી હતી ને તમે બોલતા નહીં. એ કે હું બોલ્યો તેમાં ગુરુ મહારાજને ગમ્યું, તમારે હું વાંધો છે કે એમાં? વળી બીજી વાર ગુરુએ આસન લીધું, શિષ્યો બેહી ગયા, સમાધિ ચડાવી અને ગુરુએ પ્રશ્ન પૂછ્યો. પાછા બધા ઘૂંટની જેમ બેહી જાઓ. સમય પૂરો થઈ ગયો હે? તો દ્રષ્ટાંત પૂરું કરી દો, નહીતર મૂકી દો. મુકાય તોય તમને ખોટ છે, મારે કાંઈ ખોટ નથી. આ વેવાઈને પાછું સભા બેઠા, ઈ પણ બેઠા પાછળ, અને ગુરુએ પૂછ્યું ક્યાં દેખાય ઈ હું છું, તો હું છે ઈ કોણ છે? એ કોઈ બોલે નહીં. એક વાર પૂછ્યું, બે વાર પૂછ્યું, ત્રણ વાર પૂછ્યું, ત્રીજી વાર પૂછ્યું, પાછો વેવાઈનો મગજ ગયો, ઊભો થઈને કે તમને કહું છું લાગી હું પડ્યા છો, આ દેખાય નહીં હું છું, હું છું ઈ તું છો, આમાં કાંઈ છે? ત્યાં તો ગુરુ મહારાજ ઊભા થઈ ગયા. એ કે વાહ વાહ, તમારા ગુરુવનને સાધુવાદ, તમારા ગુરુને ધન્યવાદ. એ કે મારે કોઈ ગુરુ નથી ને કોઈ સાધુ નથી, હું એકલો નરવો કુંજરવો છું, આ તો તમને સમજાણું, બીજું એમાં હું કરું કે? વળી ત્રીજી વાર ગુરુ મહારાજ આસન જમાવ્યું, શિષ્યો હામાં બેઠા અને વેવાય કે આ ફેરે બોલ્યા ને તો જિંદગીમાં આમંત્રણ નહીં દઉં, બોલતા નહીં કાંઈ. બોલો કે પૂછીએ ને તમે કોઈ ન કહો મારે કેવું પડે ને. વળી ત્રીજી વાર પૂછ્યું, આ દેખાય ઈ તું છો, તું છો ઈ હું છું, તો આ હું તું કોણ છે? કોઈ બોલે નહીં હો. કેમ કે આ નારુ મહારાજ એવા ગુરુ સખત હોય ને, શેલકા જાણતા હોય તો કે નહીં બીવે. એટલે આમાં પોણા ભાગના બી બી બેઠા છે, જાણીએ તો સહી પણ હું કેવું? અરે બાપા કેજો, નકર ઈ જ બ્રહ્મ હત્યા કીધી છો, બીજી નથી. ગુરુએ બ્રહ્મ હત્યા આપીને ઈ જ આપી છે કે સત્ય જાણો અસત્યની ઓથ લ્યો ને તો તમારા જેવું પાપી કોઈ નથી. એટલે કીધું ન્યાયના આસને બેસીને હોય ન્યાય તણો કરનાર, પણ જો કવિજન કુડો હોય તો એ પણ એક ગમાર કીધો છે. એટલે આપણે ગમારમાં નામ લખાવવું નહીં. હવે પાછું પૂછ્યું, હું કીધું આ દેખાય ઈ હું છું, હું છું ઈ તું છો, તો આ હું તું કોણ છે?
ત્રણ બે વાર પૂછ્યું, કોઈ જવાબ દે નહીં. ત્રીજી વાર વેવાય ઊભો થઈને ગુરુ મહારાજને દાઢી અડીને કે લાગી હું પડ્યા છો, આ દેખાય નહીં, હું છું, હું છું, ઈ તું છો, અને હું તું સહી નહીં, આ બધાય છે. આમાં કઈ ઓછું? ગુરુમાં વધારે ને તમારામાં કઈ ઓછું છે? હે, અહીંયા બેઠા એને શું કહેવાય? ચોકીદાર. જમીન ઉપર બેઠા એને શું કહેવાય કનુભાઈ? જમીનદાર. તો તમે મોટા કાવડા મોટા કયો? ચોકીદાર એટલે હું અમારા સુરતમાં ગુરખો કે, બીજું કાંઈ ન કે. અને ગુરખાનો પગાર ખાલી 5000 4500 હોય. કેટલો? હવે 6 બિલ્ડિંગનું ફ્લેટ હોય, એ ફ્લેટમાં જઈ ગુરખો બેઠો હોય 5500 પગારમાં, અને એ તમારી ઘરે આવીને ફડાકા મારે, હું તો 6 બિલ્ડિંગનો માલિક છું. હે, પણ તમારા જેવો કોઈક જઈને જોઈ આવે કે આ ગુરખો છે અહીંયા, એના બાપની બિલ્ડિંગો થોડી છે. એમ અહીંયા બધા ચોકીદાર છે. આ તો મારું કરીને બેહી ગયા. રામને મૂકી દો ને કૃષ્ણને મૂકી દો ને હનુમાનજીને મૂકી દો ને અમે ભગવાન છીએ. પણ ભગવાન જેવું જીવન તો જીવો. હે, ભગવાન કેવા હોય? ભગવાન નિષ્કલંકી હોય, નિષ્પાપી હોય, નિર્મોહી હોય, નિર્લોભી હોય, નિર્લેપ હોય, નિર્ગુણ હોય, નિરાધાર હોય. આપણે તો હજી 200 ને 500 ની લાલચ છે. સંતોએ કીધું, લોભી ગુરુ લાલચી ચેલા, બે નરકમાં ઠેલમ ઠેલા. આપણે હુંય ગુરુ છું અટાણે, તોય હું કહું છું હુંય ગુરુ બનીશું હમણાં. નવી નવી અને નવા નવા બને ને એને બહુ અને પાત ઉપડે. પણ અમારું અમે ન કહી શકીએ. બડો બડાઈ ના કરે, બડો ને બોલે બોલ, હીરા મુકશે ના કહે લાખ અમારા મોલ. ઈ તો અમારા શિષ્ય આવીને પેલા કહી ગયા કે અમારા ગુરુ હું છે. તો આવું આપણને આ ભાવનગર ભાવ ભર્યું આમંત્રણ આપી અને આટલું મોટું પાવન પવિત્ર ગામ છે અને બાબુરામ મહારાજ જેવા સંત અહીંયા પ્રગટ થઈ ગયા, એની કમાણી તો જોવો તમે કેટલી કેળવણી કરી છે. હતા તઈ ધુતકારતા, ઠુકરાવતા, કાઢી મૂકતા. અરે ચાદરું લેવા હોત વાહે પાછા પડી જતા, પાછી આપી દો, પણ દીધેલા દાન કોઈ દી પાછા લેવાય નહીં. માનો ગમે એને, પણ માનો. ભલે નારુ મહારાજ પાસે બોર્ડ લીધો હોય, રાઘુરામ મહારાજને માનો, પણ માનો, કોકને માનો, પણ માનશો ને તો મેળ પડશે. નકર સંતોએ કીધું મન માન્યું ગુરુજીને, મળતામાં અંતર ગયું અટકળતામાં. તો આવા આવા નારુ મહારાજ મેળવડા કરજો વરહો વરે. અમારે તો સારું, અમને તેડાવજો, આનંદ કરાવજો, કારણ કે આનંદ છે ઈશ્વરનું સ્વરૂપ છે. વાલા ભક્તો મોજ કરવાની છો, બીજું કાંઈ નથી કરવાનું. એટલે જબરદાન મહારાજે કીધું, એક દી અમૂલખ કાયા તારી આ જગત છોડી અને જવાની, દાનવ માનવ આવા દેવની કાયા રહી નથી, નથી રેવાની, માટે મોજ કર મન, મોજ કરી લે, આ ખોજ કરી લે નિજ નામની, ટેક હરદમ રાખજે ગુણ ગાવા હરિના નામની, એજી મોજ કર મન, મોજ કરી લે. બોલીએ સદગુરુ મહારાજની જય.
સરસ અરુણા મહારાજે સરસ આપણને સંભળાયું અને સરસ એમને એમ પણ કીધું કે હું નવા નવા ગુરુ બન્યા છીએ.